હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ વધારી દે તેવું શિમલા મરચાંનું શાક. આ શાક ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તેને તમે રોટલી, રોટલા, પરોઠા, થેપલા કે ભાખરી સાથે અને દાલ ફ્રાય સાથે સાઈડમાં સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને સ્વાદમાં તો સુપર ટેસ્ટી બનશે. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં મસ્ત મજાનું શિમલા મરચાંનું શાક બનાવવા માટે મેં અહીંયા 3 શિમલા મરચાં જે ગ્રીન કલરના આવે છે તે લેવાના છે. તેની આપણે આ રીતના સ્લાઇસ કરીશું. તમે કટકા કરીને પણ સમારી શકો છો, ચોઈસ મિત્રો તમારી પાસે છે. મેં 3 મીડિયમ સાઇઝના મરચાં લીધા છે. આ રેસીપીથી આપણે 3 વ્યક્તિને થાય તેટલું શાક તૈયાર કરીશું. આ રીતના બધા જ મરચાંના ચિપ્સની જેમ સ્લાઇસ કરીને તૈયાર કરી લઈશું. તો આ રીતના બધા જ શિમલા મરચાંને કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે શાકનો સ્વાદ બમણો કરે તેવો ટેસ્ટી મસાલો પણ બનાવીશું. તો તેના માટે કઢાઈમાં 1/4 કપ શિંગદાણાને હલકા શેકીને ક્રિસ્પી કરી લઈએ. થોડા ક્રિસ્પી થાય એટલે 2 ટીસ્પૂન જીરું, સાથે 1/4 કપ સુકેલા ટોપરાનું છીણ, 2 ટેબલ સ્પૂન સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરીને બધી જ સામગ્રીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સુગંધ આવે ત્યાં સુધી શેકીશું. આ સ્ટેજ પર જો તમારે લસણ નાખવું હોય તો 4-5 કળી નાખી શકો છો, તેનાથી ખૂબ જ સારો ટેસ્ટ આવશે.
આ મસાલાને તમે આ રીતના એકવાર શેકીને પછી પીસીને તેને રાખશો તો તમે તેને ફ્રીજમાં એક મહિના સુધી સ્ટોર કરી શકશો. પછી તમારે જ્યારે શાક બનાવવું હોય ત્યારે ફટાફટ 10 મિનિટમાં શાક તૈયાર થઈ જશે. બધી જ સામગ્રીમાંથી સુગંધ સરસ આવવા લાગી છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડી થવા દઈએ. સામગ્રી ઠંડી થાય એટલે આપણે તેને મિક્સર જારમાં પીસી લઈએ. દરદરી પીસવાની છે, ફાઇન પાવડર નથી કરવાનો. હવે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન રાઈ મેથી. રાઈ મેથી ફૂટી જાય એટલે 1 ટીસ્પૂન જીરું. જીરાનો કલર ચેન્જ થાય એટલે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, થોડા મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીને 30 સેકન્ડ જેવું સાતળી લઈએ. સાથે એક ટમેટાના નાના ટુકડા કરીને ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું એટલે ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય. આ સ્ટેજ પર તમારે ડુંગળી નાખવી હોય તો ટમેટાની પહેલાં ડુંગળીને તેલમાં સાતળી લેવાની, પછી ટમેટા નાખવાના. ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી ચલાવતા રહીશું. ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. બધા મસાલા સારી રીતના મિક્સ થઈ જાય એટલે આપણે શિમલા મરચાંની સ્લાઇસ કરીને તૈયાર કરી છે તે ઉમેરી દઈએ અને તેને મિક્સ કરીને 3થી 4 મિનિટ જેવું સાતળી લઈશું. તમે ઢાંકીને 3થી 4 મિનિટ સાતળશો તો તે ઝડપથી થઈ જશે, તો ઢાંકી દઈશું. વચ્ચે વચ્ચે ચલાવતા રહીને સાતળી લઈશું. તો લગભગ 5 મિનિટ જેવું સતળાતા થયું છે. હવે આપણે મસાલો બનાવ્યો છે તે ઉમેરી દઈશું. મસાલો આપણે 5 ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું. એકદમ સારી રીતના મિક્સ કરીશું. તો આપણું મસ્ત મજાનું શિમલા મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. થોડા ખાંડના દાણા સાથે થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું અને જો તમને ખટાશમાં ટમેટું ઓછું લાગે તો થોડો લીંબુનો રસ કે આમચૂર પાવડર ઉમેરવાનો. મિક્સ કરીશું અને 1-2 મિનિટ પછી જુઓ તમે, આપણું સ્વાદની સાથે સુગંધીદાર શાક બનીને તૈયાર છે. શિમલા મરચાં સારી રીતના સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાના, એટલે શાક બનીને તૈયાર થઈ જશે.
આ ગરમ ગરમ શાકને તમે ભાખરી, રોટલી, પરાઠા, પૂરી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. આ શાકને તમે બાળકોને લંચમાં પણ રોટલી ભાખરી સાથે આપી શકશો. ઘરમાં કંઈ પણ શાક ના હોય અને શિમલા મરચાં પડ્યા હોય તો જરૂર એકવાર આ શાકને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. દાળ ભાત સાથે સાઈડમાં સર્વ કરશો તો પણ ચાલે તેવું. જો તમને ભરેલા મરચાં ભાવતા હોય તો શિમલા મરચાંનું શાક તો બહુ જ ભાવશે. તો જરૂર એકવાર આ રેસીપીને ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.